Guys, welcome to my YouTube channel. હું છું Roshni Prajapati. આજે હું ચલાવવાની છી હન્ટર ત્રણસો પચાસ. અમે લોકો આજે જવાના છે ખેતરમાં, જે હું ડ્રાઈવ કરવાની છું આજે. અને હા, તમે મારું ડ્રાઈવ જોઈ શકો છો, હું કેવું ચલાવું છું, અને ભૂલતા નહીં તમે આ જોવાનું.
દેખો ગાઈસ, અમારો ભાઈ બહુ શર્મીલો હો, બહુ શરમાયા, વિડીયોમાં આવતો નહીં, એ દેખાય ના પાડી હે.
આવડત કે રેખા ભાભી જોઈ તો
આમાં બાઉ ભાઈ જો.
હા, બાઉ ભાઈ એમ કે મજૂર વાળા એમ. આ પેલું ઉતરતે છે પેલા કોંતીબાન ના.
દેખાતું જ નહીં આપણને.
બહુ માસી લે.
શીશી કે દૂર રહી લ્યા કાપલી.
હલો.